ડેડીયાપાડા ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું હતું, જેમાં ડેડિયાપાડાથી નેત્રંગ તથા સાગબારા જતી એસટી બસ તથા 15 ટન ગુડ્ઝ વ્હીકલ બંધ હોવાથી ડેડીયાપાડા આવનાર રોજિંદા વ્યવહાર જેવા કે સ્કૂલ વિદ્યાર્થીઓ, નોકરીમાં અપડાઉન કરતા તથા અન્ય જીવન જરૂરી ચીજવસ્તુઓ સમયસર પહોંચી શકતી નથી. આ બાબતો પર નર્મદા જિલ્લા ઉપપ્રમુખ પંકજભાઈ વસાવા, નર્મદા જિલ્લા મહામંત્રી રાકેશભાઈ વસાવા, ડેડીયાપાડા તાલુકા પ્રમુખ વનરાજભાઈ, લઘુમતી સેલ પ્રમુખ અઝરુદ્દીન શેખ, યુથ કોંગ્રેસ પ્રમુખ આમિર રાણા અને કોંગ્રેસ આગેવાનોએ દ્વારા પ્રાંત અધિકારીને જલ્દી વાહન વ્યવહાર ચાલુ કરવા બાબતે આવેદન આપ્યું હતું અને આગામી 10 દિવસમાં જો કોઈ ચોક્કસ નિરાકરણ નહીં આવે તો રસ્તા રોકી ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજરોજ અમે પ્રાંત કચેરીએ ગયા. પ્રાંત કચેરી જે લોકોને આપણે ડેડીયાપાડા તાલુકાના લોકોને જે મુશ્કેલીઓ પડે છે કે આજે ગામના સામાન્ય નાગરિકે અંકલેશ્વર અમારે અવર જવર કરવું પડે છે. જે બસો માર્ગે જાય છે, બસોમાં ભાડું 51 રૂપિયા છે અને અહીંના જે લોકલ ગાડીઓવાળા જે ચાલે છે એ 150 રૂપિયા ત્યાં લગીને લે છે. તો લોકોને એટલી મુશ્કેલીઓ પડે છે. એ બાબતે અમે પ્રાંત સાહેબને ધ્યાન દોરવા ગયા અને અમારી માંગ એવી હતી કે જે લોકોને અહીં સામાન મોંઘા ભાવે મળે, ફરીને આવે છે ઉમરપાડા ફરીને, જે 15 ટનના ગુડ્સ કેરેજના વાહનો છે એ ફરીને આવે છે, જેથી અહીં ભાવ વધારો પણ જોવા મળ્યો છે. આજે સરકાર આ જે ગંભીર બ્રિજની દુર્ઘટના બની ત્યારે જાગી છે, એના પહેલા પણ ચાલુ જ હતા. તો અમારે માંગ એવી છે કે જે 15 ટનથી આ અંડરગ્રાઉન્ડ લોડ હોય એમને વાહનો આવવા દે, જેથી અહીંના વેપારીઓને બી મુશ્કેલીઓ ના પડે, લોકોને આજીવિકા માટે મુશ્કેલીઓ ના પડે અને અહીંથી અવર જવર કરવા માટે જે બસની અમે માંગણી કરીએ છીએ કે બસ ચાલુ કરે, કારણ કે અહીં લોકોને આજે રોજગારી નથી અને લોકો ચૂસાય છે, કેમ કે ભાડા 51 રૂપિયાના બદલે 150 રૂપિયા આપીને ભાડા અંકલેશ્વર જવા માટે મજબૂર બને છે. એવી જ રીતે સેલંબાથી પણ લોકો મુશ્કેલીઓ વેઠવી પડે છે. તો અમારી માંગ એવી છે કે 10 દિનમાં જો આ ચાલુ કરવામાં નહીં આવે કાર્ય, અમે જે આવેદન આપ્યું છે એ બાબતે, તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આ પ્રોગ્રામ અમે આગળ વધાવીશું અને સરકારની આંખો ખોલીશું. હું વસાવા રાકેશ કુમાર રાયજી.